ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની બૂમો ઉઠતી હોય છે. પીવાનું પાણી દૂષિત આવતું હોય છે. અલગ અલગ જગ્યા પર લોકો બૂમો પાડતા હોય છે. Vadodara શહેરના વોર્ડ નંબર ચૌદ, આ વોર્ડ નંબર ચૌદમાં પીવાનું દૂષિત પાણી આવતાની સાથે સ્થાનિકો રોષે ભરાયા છે અને વોર્ડ ઓફિસ ખાતે રજૂઆત કરી છે. છેલ્લા ઘણા દિવસોથી પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે, જેને લઈને Vadodara શહેરની પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. એક બાજુ રોગચાળાની ભીતિ છે, ત્યારે નાગરિકો આ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ તે કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં અનેક વિસ્તારોમાં ગંદુ પાણી આવતું હોય, જેને લઈને જ આજે વિસ્તારના સ્થાનિકોએ પાલિકાની વોર્ડ નંબર ચૌદની જે કચેરી છે ત્યાં નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી છે. વહેલામાં વહેલી તકે આ પાણીની સમસ્યા દૂર થાય તેવી પણ માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાયબ કાર્યપાલક ઇજનેર જણાવ્યું છે કે વાડી વિસ્તારમાં ગંદુ પાણી આવી રહ્યું છે, પીવાલાયક નથી. પાણી પુરવઠા એક સંકલન પણ કરી છે અને તે બાબતનું નિરાકરણ પણ લાવ્યું છે તેવી માહિતી આપી છે.
અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય. જનતાને આપો ચોખ્ખું પાણી, જનતાના મુખમાં એક જ વાણી, જનતાને આપો ચોખ્ખું પાણી. ધમકીઓ પબ્લિકને નહીં આપવાની, આ ખોટી વાત છે.
અમે પ્રજાના સેવક છે.
કનેક્શન કાપવા તો કાપી નાખજો, મોટર લઈ તો લઈ આવજો.
એ ના, જે ફોલ્ટી હોય ને, જે ફોલ્ટી કનેક્શન
તમારીમાં તાકાત હોય ને તો પાણી આપીને બતાવો ખાલી પબ્લિકને. અરે નળમાં પાણી ટીપું નહીં આવતું, ટીપું.
આપણે આપણે તમે એમ કહો છો ઇલીગલ ઇલીગલ
ફોલ્ટી કનેક્શન જેના હોય
હા, તો કાપવું પડે તો કાપી નાખો.
કનેક્શન એવું નહીં, પણ ઇલીગલ કનેક્શન હોય તો ગંદુ પાણી આવે એવું લખી આપો.
હા હા હા
ચલો મને કે આ ઇલીગલ નહીં, પણ
અરે ફોલ્ટી કનેક્શન હશે એ કાપવા પડશે.
કાપી નાખજો એવું કહું છું.
પહેલા
હું તમને એવું કહું છું, હા, ગંદા પાણીનો પ્રશ્ન છે કે ઇલીગલ કનેક્શનનો પ્રોબ્લેમ છે?
આ સોલ્યુશન લાવો ને, આનું સોલ્યુશન લાવો ને. તો પછી કનેક્શન કયું હોય એનાથી શું લેવું?
ઇલીગલ
લીગલ નથી કહેતો, ફોલ્ટી કનેક્શન
તો અરે ખોટું હોય ખરું હોય તો તો આટલા વર્ષથી
લીગલમાં લીગલમાં પાણી આવે તો શું કરવાનું? હા, તો
સારી છે
કોર્પોરેશન આટલા વર્ષથી કોર્પોરેશન ઊંઘતું તો નહીં હોય ને.
અને જે ઇલીગલ બાંધકામ છે એનું કનેક્શન કાપો ને.
ભાઈ. ફોલ્ટી કનેક્શન લીગલ બી હોઈ શકે, ઇલીગલ બી હોઈ શકે, બંને ફોલ્ટી કનેક્શન હોઈ શકે.
આ ઠાકુર સાડી વાળાનું કનેક્શન કાપો ને તમે.
એવું ક્યારે કે ફોલ્ટી કનેક્શન ફોલ્ટી કનેક્શન બંનેના હોઈ શકે, લીગલ બી હોઈ શકે, ઇલીગલ બી હોઈ શકે.
છે તાકાત તમારામાં? ઉપર વાળા કહે છે એટલે બંધ થઈ જાવ છો ભાજપ વાળા. હા, તો હું લીગલ જે લીગલ અમે લીગલ આપીએ છીએ, કાપી નાખો બધાના કનેક્શન. તમારી તાકાત એવા બધા અધિકારીઓનો ફોન આવશે.
તમારું કેવું છે આ ઇલીગલ કનેક્શન માંથી પાણી આવે? આ પાણી ઇલીગલ માંથી આવે?
લીગલી લડવું હોય ને સાહેબ, બધું બહુ વસ્તુઓ છે.
ભાઈ, અમે
હા, તો હવે સાહેબ તમને સહકાર આપીએ છીએ, બાકી એવી લીગલ લીગલની વાત કરતો ને બધી બહુ જગ્યા છે. આપણે વાત છે પાણી સારું આપવાનું, ચોખ્ખું આપવાનું.
મારો સબ્જેક્ટ મારો સબ્જેક્ટ અત્યારે
હું કહું તમે એક ઢાંકણી પાણી પીવો, આખું પાણી પી જાઓ, ચલો મને વાંધો નહીં.
મારો સબ્જેક્ટ મારો સબ્જેક્ટ અત્યારે,
જનતા પીતી હોય તો મને પીવામાં વાંધો નહીં, પણ વસ્તુ એ છે, તમે એવું કહો છો કે ઇલીગલ કાપવામાં આવશે, તો એવું કહું છું કે તમને સો ઇલીગલ વસ્તુ બતાવીએ તમને વોર્ડમાં, જે તમારા આંખ નીચે ચાલે છે.
અરે ભાઈ, અત્યારે મારો એ જો ભાઈ, હું અહીંયા પ્રજાના સેવક તરીકે બેઠો છું.
તમારા ભાજપ વાળાએ પૈસા લઈને બનાવ્યા છે બિલ્ડિંગો, પાર્કિંગો કરી વાત. તો પછી પ્રજાના સેવક હોય તો ગમે તે હોય તો એ કરવાનું.
મારી એ જ કામગીરી, આ જે કામગીરી હાથ ધરી છું, આ જે કામગીરી
આની વાત કરો. હા, અમે આ વાત કરવા આવ્યા, તમે બીજી વાત કરતા. જો અમે પાણીની વાત કરવા, તમે બીજી વાત કરો, તમે ત્રીજી વાત કરવા માંગીએ છીએ.
વાત કરું છું,
એ સો વાત છે. એટલે પબ્લિકની વાત કરો સાહેબ, તમે ખાલી ગરીબોની હેરાન કરવાની વાત ના કરો.
અમે
કારણ કે આ ધંધો થાય છે, જે પબ્લિક અવાજ ઉઠાવે એનું મકાન તોડ નાખો. આ મોટા મોટા હોલ મોલ બનેલા છે, તોડો ને દાખલ તો પાર્કિંગ વગરના બનેલા આપણા વિસ્તારમાં જ છે.
ગંદા હમણાં જે બધા મળવા આવ્યા હતા નાગરિકો, એમની રજૂઆત હતી કે આ અમુક એરિયામાં ગંદુ પાણી આવે છે, જેની માહિતી મેં મેળવેલી છે. એની આગળ સાથે પાણી પુરવઠા સંકલન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી અને તે લોકોને ચોખ્ખું પાણી મળે એની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
શું કારણ હોય છે? કારણ કે આ પાણી આપ જોઈ શકો છો કે પીવા લાયક બિલકુલ નથી.
આ શહેરી જૂનો ગાયકવાડી વિસ્તાર છે, અંદાજે સિત્તેર વર્ષ જૂનો વિસ્તાર છે, એટલે ઘણીવાર ગંદા પાણીના પ્રોબ્લેમ આવતા હોય છે. એટલે અમારી તરીકે અમારા રીતે સંકલન કરી પાણી પુરવઠા સાથે અને એનું જેટલું તાત્કાલિક ધોરણે સોલ્યુશન એટલું તાત્કાલિક ધોરણે સોલ્વ કરીશું અને મીન વાઇલમાં અમે પાણીના ટેન્કર જે રહ્યો તે પ્રમાણે પાણીના ટેન્કર સપ્લાય કરીશું, જેથી કોઈ આરોગ્ય સાથેના ચેડા ના થાય.
વાડી વિસ્તાર છે, વાડીની પાંચ પોળ કહેવાય, વાડીનું આપણે મોગલવાડા વિસ્તાર કહેવાય. સમગ્ર વિસ્તારમાં એકદમ ગંધ મારતું દૂષિત પાણી છે, ગટરનું પાણી આવે, એ પાણી પી પી રહ્યા છે અમારા નાગરિકો. એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, તમે છેલ્લાથી આટલા મોટા મોંઘા વેરા લો છો, એ વેરાન સામે તો વળતર પૂરું આપતા નથી, માટે ચોખ્ખું પાણી આપો. અને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું છે કોર્પોરેશનની પાણીના જગ ઓલા છે તો સાંઠ ગાંઠ લાગે છે, તો જ કોર્પોરેશન ચોખ્ખું ગંદુ પાણી આપશે લોકોને પીવા માટે.
ગઢ કોઈનો પણ, મારું તો એટલું કહેવું છે કે સામાન્ય અધિકાર માણસનો હોય છે. તમે પાણીનો વેરો લો છો, એકસો એંસી રૂપિયાના ટાઈમમાં ત્રણ ટાઈમ પાણી આવતું હતું, હજાર રૂપિયામાં ટાઈમમાં ચોખ્ખું પાણી પણ નથી મળી રહ્યું. લોકો ઘરે જગ લાવવા મજબૂર થઈ રહ્યા છે. મારે એટલું કહેવું છે કે કમિશનર સાહેબ જો એક ઢાંકણ પાણી પીએ તો મારા બધા કાર્યકર્તા આખી આખી જે ગટરવાળી બોટલ છે એ પીવા તૈયાર છે, કારણ કે સામાન્ય માણસ જે પોતે રોજ જગ નથી લઈ શકતો એ આજ પાણી પીવા મજબૂર છે. ફટકડી વાપરીને પાણી ડોળું કરવા, ડોળું પાણી નીચે બેસાડીને ચોખ્ખું પાણી ઉપરથી લે છે, પરંતુ આના લીધે કેટલા બધા રોગો થાય છે. નાના નાના ભૂલકાઓ જેમના ઘરમાં છે એ પાણી પીવા મજબૂર છે. આવનારી પેઢીને શું આપવા માંગો છો? પરિસ્થિતિ એવી છે કે જોવા જઈએ કે આ જૂનો વિસ્તાર, જે જૂનો વિસ્તાર છે એ જૂનો વિસ્તાર એ જૂનો વિસ્તારમાં આ પાણી આવી રહ્યું છે. જૂના વિસ્તારમાં સૌથી વધારે વેરો લેવામાં આવે છે. આજે અલકાપુરી ભાયલી કરતાં વધારે વેરો વાડી, ઘડેલી પોળ એ બાજોડામાં લેવામાં આવે છે. ત્યાંનો વેરો લઈને ત્યાં ટીપી સ્કીમો પાડવામાં આવે છે. અમે ટાઉન પ્લાનિંગની સ્કીમોની વાત નહીં કરવા માંગતા, અમે ફક્ત ચોખ્ખા પાણીની ડિમાન્ડ કરીએ છીએ. અમે અહીંયા સાહેબને રજૂઆત કરી છે, એમણે ખાતરી આપી છે કે ચાર દિવસમાં આનો ઉકેલ આવશે. જો આનો ઉકેલ નહીં આવે તો કમિશનર સાહેબ પાસે પણ જવામાં આવશે. અને શાક માટે હું જાહેરાત કરું છું કે આખી એક લીટરની પાણીની બોટલ જે ગંદી છે એ હું પીશ, કારણ કે જનતા પીએ છે તો જનતાના સેવક કેમ ના પીએ? અને એ પણ જનતાના સેવક છે, એમને પણ આવે આવી બોટલ પીવડાવવા માટે મજબૂર કરીશું. અધિકારીઓ એવું કહે છે કે આજે ઇલીગલ કનેક્શન છે. ઇલીગલ કનેક્શન જોવાની એમની વાત છે, એમની જરૂર છે. રોજે રોજ ચેક કરો, અમે ના નહીં પાડતા. જ્યારે અમે પાણીની રજૂઆત કરવા લઈ આવ્યા છે ત્યારે એ લોકો ઇલીગલ કનેક્શનની વાત કરે છે. આજે અમે એવું કહીએ છીએ આટલા મોટા મોલ બંધાય છે, આટલી મોટી દુકાનો બંધાય છે, એટલી બધી ઇલીગલ કન્સ્ટ્રક્શન થાય છે, એ લોકોના કનેક્શન કેમ નથી કાપતા? એમાં કટકી કૌભાંડ ચાલે છે, કેમ નથી પકડતા? આજે પાણીની વાત આવે તો પાણીની વાત ડાયવર્ટ કરવામાં આવે છે. સામાન્ય માણસને રોટી, કપડાં, મકાન જોડે પાણી પણ જરૂરી વસ્તુ છે. પાણી એ ભગવાને અમૂલ્ય ભેટે ફ્રીમાં આપ્યું છે, એ પણ તમે વ્યવસ્થિત રીતે ના પહોંચાડી શકતા હોય ને તો સાહેબને ઉગ્ર ભાષામાં અમે રજૂઆત કરી છે કે તમે એક વિષયનો વિચાર વિચાર કરતો હોય ને, તમારી પાસે સો વિષય છે, પરંતુ જે મુખ્ય વાત છે કે પબ્લિકને ચોખ્ખું પાણી જોઈએ, કારણ કે સૌના મુખમાં એક જ વાણી, ચોખ્ખું પાણી. ચોખ્ખું પાણીના સૂત્રોચ્ચાર અમે એટલે જ કર્યા છે કે પાણી વગર જનજીવન શક્ય નથી. વરસાદ પડે છે, વધારે પડે છે, ઓછો પડે છે, ગયા વખતે પૂર આવ્યું તો પણ જનતાએ સાંખી લીધું, પોતાની જાનોમાલનું નુકસાન થયા બાદ પણ જનતા શાંત બેસી છે. પરંતુ આ પાણી આવશે ને તો જનતા જાહેરમાં રોડ પર ઉતરશે કે આ પાણી પીવા તમે અમને મજબૂર ના કરો. તો છ મહિના પછી ચૂંટણી છે, છ મહિના પછી આ જ પાણી તમને પીવડાવીને ઘરે મોકલીશું, એ જનતાની તૈયારી બતાવી છે.